એરોપ્લેનની કેટલીક એવી સિક્રેટ વાતો જે કોઈ નથી ઈચ્છતું કે તમે તેમના વિશે જાણો. ખરેખર મિત્રો, જ્યારે તમે 40,000 ફૂટની ઊંચાઈએ વિમાનમાં મુસાફરી કરો છો ત્યારે તમે હંમેશા ઈચ્છો છો કે તમારી યાત્રા સફળ થાય, પરંતુ આવું હોતું નથી, કારણ કે પ્લેનની અંદર એવી ઘણી વસ્તુઓ મોજૂદ હોય છે જેના વિશે તમને જાણ હોતી નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને વિમાન સાથે જોડાયેલી કેટલીક એવી ગુપ્ત વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેને જાણ્યા પછી તમે દંગ રહી જશો. તો મિત્રો, આ રોમાંચક વિડીયો માટે તૈયાર થઈ જાઓ. શરૂઆત કરીએ તે પહેલાં, શું તમે ક્યારેય પ્લેનમાં બેઠા છો? હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, તમે જ્યારે પણ પ્લેનમાં બેઠા હો ત્યારે તમે એક સુંદર એર હોસ્ટેસ જોઈ હશે, જેના ચહેરા પર હંમેશા સ્મિત રહે છે અને તે ખૂબ જ પ્રેમથી વાત કરે છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે આ સ્મિત પાછળ કેટલા રહસ્ય છુપાયેલા છે? ખરેખર મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એર હોસ્ટેસને તેની લાઈફસ્ટાઈલથી લઈને ઘણી બાબતોનું ધ્યાન રાખવું પડે છે અને તેમને વજન વધારવાની સખ્ત મનાઈ હોય છે, જેના માટે તેમને ખૂબ જ મહેનત કરવી પડે છે. આ સાથે તેમની જીવનશૈલી પણ ઘણી મુશ્કેલીઓથી ભરેલી હોય છે. દેખાવમાં આપણને એવું લાગે છે કે તે ખૂબ જ ખુશ હશે, પરંતુ તેનું કામ ખરેખર અઘરું હોય છે. મિત્રો, હવે આપણે વાત કરીશું વિમાનની અંદર મળતા ભોજન વિશે. હવાઈ મુસાફરી કરતી વખતે આપણે એવું વિચારીએ છીએ કે ટિકિટ માટે પૈસા વધુ ચૂકવ્યા છે તો અંદર ભોજન પણ સારું મળશે, બરોબર ને? પરંતુ મિત્રો, જો તમે એવું વિચારતા હોવ તો તમારા મનમાંથી આ ગેરસમજ દૂર કરો, કારણ કે આવું કંઈ હોતું નથી. જેનું સૌથી મોટું ઉદાહરણ છે કે પ્લેનમાં યાત્રીઓને જે ભોજન આપવામાં આવે છે તે પ્લેનના ક્રૂ મેમ્બર પણ ખાતા નથી. બોલો. જી હા મિત્રો, પાયલટને તે ખોરાક બિલકુલ આપી ન શકાય, કારણ કે જો ફૂડને કારણે પાયલટની તબિયત બગડે તો ઘણી મુશ્કેલી ઊભી થઈ શકે છે. એટલા માટે પાયલટને અલગથી ખોરાક આપવામાં આવે છે. ઉપરથી ત્યાં આપવામાં આવતા પાણીની વાત કરીએ તો સામાન્ય પાણી જ હોય છે. જી હા મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે એર હોસ્ટેસ હંમેશા અલગ બોટલમાંથી પાણી પીવે છે, જે પોતાના ઘરેથી લાવી હોય છે. તેથી મિત્રો, અમે તમને એટલું જ કહીશું કે થોડીવાર માટે ભૂખ સહન કરી લેજો, પરંતુ એરોપ્લેનનું અસ્વચ્છ ખોરાક ન ખાવો, નહીંતર પૈસા વસૂલવાના ચક્કરમાં તમારું સ્વાસ્થ્ય બગડવાની શક્યતા વધી જશે. કારણ કે તમારા ફોનના રેડિયેશનને કારણે પ્લેનની રડાર સિસ્ટમ અને કોમ્યુનિકેશન સિસ્ટમમાં સમસ્યા આવી શકે છે, જેના કારણે પ્લેન ક્રેશ પણ થઈ શકે છે. તેથી પ્લેનમાં મોબાઈલનો ઉપયોગ કરતા પહેલાં વિચારી લો, કારણ કે તેના કારણે તમારો જીવ પણ જઈ શકે છે. મિત્રો, જો તમે ક્યારેય વિમાનમાં બેઠા હોવ તો તમે જોયું હશે કે વિમાનની બારીમાં એક નાનકડું કાણું હોય છે, જેને જોયા પછી તમારા મનમાં પણ ઘણા પ્રશ્નો થતા હશે કે આ છિદ્ર શા માટે છે, આના કારણે કોઈ મોટું નુકસાન થશે કે નહીં. તો મિત્રો, તમને સૌથી પહેલાં જણાવી દઈએ કે તે છિદ્ર જોયા પછી ગભરાવાની જરૂર નથી, કારણ કે તે ફક્ત આપણી સુરક્ષા માટે જ બનાવવામાં આવ્યું છે.
જેમ તમે હવાનું દબાણ જાળવી રાખવા માટે પેનના ઢાંકણામાં નાનું કાણું જુઓ છો, તેવી જ રીતે વિમાનની બારીમાં કાણું રાખવામાં આવે છે, જેથી હવાનું દબાણ જળવાઈ રહે અને ફ્લાઇટના ઉડ્ડયન સિસ્ટમમાં કોઈ સમસ્યા ન થાય.